નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આપણે આજ બ્લોક મોડો ચાલુ કર્યો છે. વાગ્યા છે અઢી, બેન બાવીસ મિનિટ થઈ છે. આપણે બ્લોક ચાલુ કર્યો. આપણે અત્યારે વિલાડશું ભેંસા, ભેંસાને વિલાડા હતા. આ જુઓ તમે. મારી ચેનલ ઉપર હો તો ન હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. અને હવે આપણે બધી ભેંસો નવરામાં છે. હવે આપણે પાડ્યો છે બુલ. તો હવે નવરાવા ગયા આખી ભેંસને. આ તો નળીના પ્રેશરથી આપણે આવી રીતના ટપ ફિટ કરેલ છે અને આખો પાકો તળી ગયો છે. તો હવે ભેંસને નવરાવા. હા હા, કેમ મસ્ત નાવે, કેટલી મસ્ત અહીંયાને મજા આવે પાણી માથે આવે તો. ખૂબ ગરમી પડે છે હાલની તારીખમાં. ગરમીનો છે કેટલી છે? ઓગણચાળીસ ડિગ્રી છે ગરમી. તો હવે એટલી પણ ગરમી છે ને, તો ભેંસા કેવી છે તે પણ લાઈક તમે કોમેન્ટમાં કહેજો. અને હા, કેવી મસ્ત રીતે આ ભેંસને હવે પૂરેપૂરી નવરાવી દે. હવે પાડાને નવરાવ્યો પર બેઠો થશે એટલે સારી રીતે નવરાવશે. હવે આ પાડીને નવરાવી દઈએ. મિત્રો, હવે આપણે ભેંસા દિલાડી રહ્યા છે. આ જો તમે, કેવી મસ્ત આખી ભેંસો ફ્રેશ થઈ ગઈ. આ જો, આ જોઈ શકો છો. આપણે બધી ભેંસા ફ્રેશ કરી નાખી છે. તો મારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. આ આપણે પાડો છે, પાડો પણ કેવો છે તે પણ કોમેન્ટમાં બતાવો. લખ્યો. આ જો, હજી દોત હવે પાડ્યા. હા, દોત દેખ દેખવા નથી દેતો, મળ્યો નથી એટલે. એક ભેંસ સારી છે આપણે, એક આ છે જુદણી.
આપણે પાડિયા. તો મારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ આલો મિત્રો.